મિત્રો, આજે આપણે સો એવા અલગ અલગ વાક્યો જોવાના છે કે અલગ અલગ પ્લેસ ઉપર જઈ, અલગ અલગ જગ્યા ઉપર જઈ અને આવા વાક્યો વારંવાર બોલાતા હોય છે અને આપણી સામે ક્યારેક કોઈક ઇંગ્લિશમાં એ બોલીને વયું જાય ને સારું ખબર ન પડે ને ત્યારે ડાળિયા થઈ જાય આપણા. પણ એવું ન થાય એના માટે આજે આપણે એ જ પ્રકારના એરપોર્ટ ઉપર, રેલવે સ્ટેશન ઉપર, રેસ્ટોરન્ટ, બસ સ્ટેશન કે જે પણ જગ્યાએ જઈ અને એ નોર્મલ સેન્ટેન્સ બધાને યુઝ કરવાના જ થતા હોય છે, તો એવા વાક્યો આજે આપણે શીખવાના છે. તો સૌથી પહેલા આજે આપણે એરપોર્ટ પર જે સૌથી વધારે જાતા હશો, બરોબર છે, અથવા તો જવાના હશો ફર્સ્ટ ટાઈમ, તો ત્યારે આવા સેન્ટેન્સીસ છે એ વારંવાર બોલાતા હોય છે. તો એ ગુજરાતી સાથે સાથે ઇંગ્લિશ મારી સાથે રિપીટ કરતા જાજો મારી પાછળ, એટલે જેથી કરીને તમને પણ ખ્યાલ આવી જાય અને આ સેન્ટેન્સ તમારે ત્યાં પણ ઉપયોગમાં આવી જશે. ઓકે, તો શરૂઆત કરીએ. વિડીયોને લાઈક કરી દેજો, શેર અને સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું બટન દબાઈ દેજો. ઓકે, હવે સૌથી પહેલું છે કે ચેક ઇન કાઉન્ટર ક્યાં છે? આપણે આવું પૂછવાનું થયું હોય કે ચેક ઇન કાઉન્ટર ક્યાં છે, તો where is the check in counter? Check in એટલે જ્યાં ચેક થતું હોય બધું ખબર જ છે. Where is the check in counter? Okay, મારે મુંબઈ જવાની ફ્લાઇટ છે, મારે મુંબઈ જવાની ફ્લાઇટ છે. I have એટલે કે મારે છે અ ફ્લાઇટ ટુ મુંબઈ. હવે જ્યારે પણ તમારે ક્યાંની, આપણે એમ કહેવાય કે મારે ગોવાની ફ્લાઇટ છે, I have a flight to Goa. બરાબર, એમ કે તમારી પાસે ફ્લાઇટ નથી એવું નથી કહેવા માંગતા, પણ મારે ફ્લાઇટ છે એમ. કૃપા કરીને તમારો પાસપોર્ટ બતાવો. હવે તમે ત્યાં જાઓ ને આપણને કહે કે કૃપા કરીને, ગુજરાતીમાં જ નહીં બોલે, ઇંગ્લિશમાં બોલે તો કે show me your passport please. Show me. હવે જો અહીંયા એક આ શબ્દ છે શો મી એટલે બતાવો. Show me your ticket, show me your book, show me your mobile, show me your bag, જે કાંઈ પણ. તો શો મી એટલે કે બતાવો. ઓકે, તો show me your passport please, તમારો પાસપોર્ટ મને બતાવજો ને પ્લીઝ. ઓકે, આ રહ્યો મારો બોર્ડિંગ પાસ. બોર્ડિંગ પાસ હોય, પાસપોર્ટ હોય, ટિકિટ હોય કે જે કોઈ પણ કાંઈ પણ વસ્તુ હોય, આપણે ઘણી વખત આ રહ્યો મારો પાસપોર્ટ, આ રહ્યો મારો મોબાઈલ, તો એના માટે એક શબ્દ વપરાય છે here is. એક હોય, માની લ્યો કે આ રહી મારી ઘડિયાળ, here is my watch. એ કીધું છે કે આ રહ્યો મારો boarding pass, here is my boarding pass. આ રહ્યો મારો mobile, here is my mobile. એક કરતા વધારે છે તો here are થઈ જશે, here are my mobiles. Ready? તો આ વસ્તુને ધ્યાનમાં રાખવાનું, here is એટલે આ રહ્યો. તમારો સામાન કેટલો છે? How much luggage do you have? હવે લગેજ એટલે થાય સામાન. How much luggage do you have? How many નહીં આવે, લગેજ છે એ કાઉન્ટ ન થાય. કેટલો સામાન છે? આટલો થોડોક છે. આપણે એવો થોડોક કે એવા શબ્દો બોલતા હોય તો હંમેશા એના માટે how much નો ઉપયોગ કરવામાં આવે છે. આટલું યાદ રાખવાનું. ઓકે, એના પછી આગળ વધી. મારી ફ્લાઇટ મોડી થઈ છે, મારી ફ્લાઇટ થોડીક મોડી થઈ છે, તો ફ્લાઇટ is delayed. હવે ડિલેડ નો મતલબ થાય થોડુંક મોડું થવું. ઓકે, હું ફ્લાઇટ ચૂકી ગયો, હું બસ ચૂકી ગયો, હું ટ્રેન ચૂકી ગયો, કાંઈ પણ તમે ચૂકી ગયા. I missed my flight, I missed my bus, I missed my. કોઈ બીજા ચૂકી ગયા હોય, they missed, Rahul missed, જે જે ચૂકી ગયા હોય એ તમારે અહીં લખી નાખવાનું છે. સિમ્પલ છે. એક વાક્યમાંથી ઘણા બધા વાક્યો બનાવવાની આ પદ્ધતિ છે. સુરક્ષા ચેક ક્યાં છે ભાઈ? સુરક્ષા ચેક ક્યાં છે? Where is the security check? Where is the security check? Laptop બહાર રાખો. તમારું એરપોર્ટ જાઓ તો કે લેપટોપ બહાર રાખજો. Please keep your laptop outside. Please keep your laptop outside. આ વિન્ડો બેઠક છે એટલે બારી વાળી સીટ. તો is this, એટલે પ્રશ્ન પૂછ્યો, શું આ વિન્ડો બેઠક છે? વિન્ડો સીટ છે? Is this a window seat? હા હોય તો યસ, નો હોય તો ના. ઓકે, હવે એરપોર્ટની જગ્યાએ પછી મોબાઈલ અને ઇન્ટરનેટમાં વપરાતા ઘણા બધા શબ્દો આપણે ગુજરાતીમાં બહુ બોલતા હોય. જો મોબાઈલ સાયલેન્ટ ઉપર મૂકો, એ સાયલેન્ટ ઉપર રાખો ને મોબાઈલ, તમને ખબર નથી પડતી એલા ક્યારના દેકારા કર્યા કે. તો મોબાઈલ સાયલેન્ટ ઉપર મૂકો તો put your mobile phone on silent, અથવા તમે એમ કહી શકો put your mobile on silent, આટલું તમે કહી શકો. તો પુટ એટલે મૂકો, your mobile on silent, on silent, in silent નહીં, ઓન સાયલેન્ટ. તમ મને તમારા વાઈફાઈનો પાસવર્ડ આપો. હવે give me your WiFi password please. Give me your WiFi password please. Mobile ચાર્જમાં લગાવો. આપણે કેવું મોબાઈલ ચાર્જિંગમાં મૂકો ને તો એને કહેવાય plug in, plug in the charge. તો જે કોઈ પણ છે પ્લગ ઇન the charger એટલે કે ચાર્જરને મોબાઈલના પ્લગમાં લગાવો ને. ઓકે, મારે કોલ આવતો નથી. I am not getting any calls. મને તો કોઈ કોલ આવતા નથી. I am not getting any calls. Network નથી મળતું. ઘણી વાર કીધું ટાવર આવતો નથી, તો network, there is no network, there is no network. એના પછી ફોન સ્લો ચાલે છે. ઘણી વાર હોય જેટલું બધું ભરી જ દીધું હોય અને થોડોક લાંબો સમય થાય તો સ્લો ચાલે. My phone is slow, કાચબા જેવો. My phone is slow. Photo મોકલ્યા છે, જોતો જોતો ફોટો મોકલ્યો છે, જોતો. તો I have send the photo, check it. Check it એટલે કે અત્યારે જો, બરોબર છે. I have, આનો મતલબ થાય I have, I have નું શોર્ટ ફોર્મ છે. મેસેજ વાંચ્યો તે? મેં તને મેસેજ મોકલ્યો તો તો did you read the message? Did you read the message? તે મેસેજ વાંચ્યો? ઓકે, કોલ રેકોર્ડિંગ મોકલો. આપણે કીધું ને એનું રેકોર્ડિંગ મોકલાયેલું હું માનું તો માનું. તો સેન્ડ મી એટલે કે મને મોકલો the call recordings, send me that photo, send me your video, send me જે કંઈ પણ મોકલવાનું કેવું હોય. ઇન્ટરનેટ બંધ થઈ ગયું છે. The internet is not working. આપણે એમ કહેવાય કે ઇન્ટરનેટ ચાલતું નથી. The internet is not working. Okay, ચલો એના પછી આગળ વધીએ. એની પહેલા સાહેબ દેવ સત્ય બુક અંગ્રેજી શીખવા માટેની one of the best book છે સ્પોકન ઇંગ્લિશની. ફક્ત ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. નંબર તમને આપેલો છે, કોલ કે મેસેજ કરી અને તમે આ બુક તમારા ઘર સુધી પહોંચાડી શકો છો. અને એક છે ઇંગ્લિશ ચેમ્પિયન પીડીએફ કીટ, અંગ્રેજી શીખવાનો, અંગ્રેજી બોલવાનો એક ખજાનો માટેની પ્રેક્ટિસ એ આમાં તમને મળી જશે. બસો નવ્વાણું રૂપિયામાં ચાર પીડીએફ આવવાની છે. નંબર છે કોલ કરીને માહિતી લઈ શકો. બેંકમાં જાઓ તો કઈ પ્રકારના sentences બોલાય છે? ચલો જોઈએ. મારે બેંકમાં ખાતું ખોલાવવું છે. આપણે કહ્યું મારે બેંકમાં ખાતું ખોલાવવું છે. I want to open a bank account. I want to open, મારે ખોલાવવું છે, ઈચ્છા છે. I want to open a bank account. કયા ડોક્યુમેન્ટ જરૂર છે તમારે? તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર છે? What are the required documents? What are the required, required એટલે કે જરૂરી છે, ડોક્યુમેન્ટ્સ. મારે પૈસા ઉપાડવાના છે. I need to withdraw money. I need to withdraw money. મને પૈસા જમા કરાવવા છે. જો હવે ઉપાડવાને અંગ્રેજીમાં વિથડ્રો કહેવાય. એટીએમ મશીનમાં જાવ તો પૈસા વિથડ્રો કરીએ તો વિથડ્રોનું મશીન બટન દબાવો તો પૈસા ઉપડે. અને તમારે જમા કરાવવા છે તો ડિપોઝિટ, એનું ગુજરાતી ઇંગ્લિશ થાય deposit. I want to deposit cash. આપણે એમ કેવું કે મારે પૈસા જમા કરાવવા જાવ એના કરતા I want to deposit cash. અને મારે પૈસા ઉપાડવા છે તો I want to withdraw money. Okay, વ્યાજ દર કેટલું છે? ઘણી વખત લોન લેવી છે પણ વ્યાજ કેટલું છે? What is the interest rate? Interest એટલે કે વ્યાજ, નહીં કે રસ. એ ઈ જ થાય, પણ આ અહીંયા આ પ્રકારેનું ગુજરાતી થશે. ઓકે, ચલો એના પછી કૃપા કરીને આ ફોર્મ ભરો. ત્યાં જાઓ ને એમ કે અકાઉન્ટ ખોલો તો આ ફોર્મ ભરી દો. Please fill out this form અથવા તો ફિલ અપ this form એમ કહી શકે. એટીએમ ક્યાં છે? Where is the A T M? Bank manager ક્યાં છે? Where is the bank manager? Okay, મારું કાર્ડ કામ કરતું નથી. મારું કાર્ડ કામ નથી કરતું તો my card is not working. Okay, ચલો મારી પાસબુક ગુમ થઈ ગઈ છે, મળતી જ નથી, તો I lost my passbook. I lost my A T M card. I lost my chequebook. જે ચેક ખોવાઈ ગયું હોય તમે કહી શકો. હું મારું હું મારું કેવાયસી અપડેટ કરાવવા માંગુ છું. I want to update my K Y C. K Y C તો તે રૂપાળા લીધા છે, તમને ખબર છે. તો I want to update my K Y C. Okay, ચલો એના પછી હોટેલમાં હોટેલમાં જાઓ ત્યારે ઘણીવાર આપણે અચકાઈ જાય છે કે જ્યારે ફાઈવ સ્ટાર હોટલમાં જઈએ તો ત્યાં આપણે બોલવા મારું રિઝર્વેશન છે. I have a reservation. I have a reservation. મને એક વ્યક્તિનો રૂમ જોઈએ છે. I want a single room. એટલે આનું પ્રોપર ગુજરાતી નામ I want a single. ઘણીવાર એવું હોય, અંગ્રેજી બોલી તો સારું લાગે, એનું ગુજરાતી કરવા જાય ને તો કંઈક અલગ જ થતું હોય. ઓકે, એક રાત્રિનું ભાડું કેટલું છે? મતલબ એક રાતનું, એક નાઇટનું ભાડું કેટલું છે? How much is the room રે રૂમ પર નાઇટ? તો આ રીતે તમે કહી શકો. અ, શું નાસ્તાનો સમાવેશ થયો છે? આ પેલો પ્રશ્ન પૂછે, હોટલમાં નાસ્તો આવી જાય? હા, તો is breakfast included? Included એટલે કે શું આમાં સમાવેશ થઈ ગયો છે? શું હું રૂમ પહેલા જોઈ શકું? Can I see the room first? જ્યારે આપણે ચેક કરવા જઈએ કે ભાઈ મને પેલા રૂમ જોવો છે, તો તમે કહી શકો, Can I see the room first? શું અમે પહેલા રૂમ ચેક કરી શકીએ?
મને એક વધારાનો પલંગ જોઈએ છે. I need an extra bed. I need an extra bed. મારે એક વધારાનો પલંગ જોઈએ છે. એસી કામ કરતું નથી. આપણે જેમ કે એસી કામ નથી કરતું. The A C is not working. The A C is not working. કૃપા કરીને રૂમ સાફ કરો. હાવ આવું હાલતા છે. તો please clean the room. Please clean the room. Check out ક્યારે છે? ચેક આઉટ ક્યારે છે? What time is check out? What time is check out? શું તમે મને મોર્નિંગ કોલ આપી શકો? શું તમે મને મોર્નિંગ કોલ આપી શકો? Can I get a wake up call? Can I get a wake up call? એના પછી હું પ્રોજેક્ટ પર કામ કરી રહ્યો છું. હું પ્રોજેક્ટ પર કામ કરી રહ્યો છું. I am working on a project. I am working on a project. Boss મીટિંગમાં છે. The boss is in a meeting. The boss is in a meeting. હું તમને ઈમેલ મોકલીશ. હું તમને ઈમેલ મોકલીશ તો I will email you. શું થશે? હું તમને ઈમેલ મોકલીશ તો I will email you. કૃપા કરીને આ ડોક્યુમેન્ટ પ્રિન્ટ કરો. તો કે છે, Please print this documents. Please print this document. મને કાલે રજા જોઈએ છે. I need a leave tomorrow. I need a leave tomorrow. હજી ચાલો બ્રેક લઈએ. ઓફિસમાં બોલાવ તો Let's have a break. Let's have a break. Internet ચાલતું નથી. The internet is not working. આગળ આવી ગયું. કૃપા કરીને વિગતો મોકલો. આની માહિતી મોકલો. Send me the details. આની માહિતી તો Send me the details. File ગુમ છે. The file is missing. The file is missing. તો ફાઇલ મિસિંગ હોય તો તમે કઈ રીતે કહી શકો? એના પછી શું આપણે મીટિંગ રીશેડ્યુલ કરી શકીએ? રીશેડ્યુલ એટલે કે ટાઈમ લીધો હોય એના પછી આપણે પાછો નવી મીટિંગનો ટાઈમ સેટ કરી શકીએ, કારણ કે અહીંયા હું અત્યારે નવરો નથી. તો can we reschedule the meeting? Can we reschedule the meeting? એના પછી હોસ્પિટલમાં બોલાતા મને તાવ છે. I have a fever. કોઈ પણ બીમારી હોય તો I have જાય. મને છાતીમાં દુખે છે. I have chest pain. Okay. મને દવા જોઈએ છે. I need, need એટલે જોઈએ છે, medicine. Okay, and medicine. Okay. Doctor ક્યાં છે? Where is the doctor? Doctor ક્યાં છે? તો Where is the doctor? હું મળવા માટે સમય લીધો છું. મેં મળવા માટે સમય લીધો. I have an appointment. મારી પાસે છે અપોઇન્ટમેન્ટ. ઓકે, તો I have an appointment. એના પછી શું હું અંદર જઈ શકું? Can I go inside? Can I go inside? Inside એટલે અંદર. મને ચેકઅપ કરાવવું છે. હોસ્પિટલ મને ચેકઅપ કરાવવું છે. I want a checkup. I want a checkup. હું બેહોશ થઈ ગયો તો. હું બેહોશ થઈ ગયો તો ભાઈ મને કે ભાણ તો આઈ ફેઇન્ટેડ. આ શબ્દને યાદ રાખજો. આ શબ્દોને ખાસ યાદ રાખજો. આઈ ફેઇન્ટેડ એટલે કે હું તો બેહોશ થઈ ગયો હતો. ઓકે. તમારો રિપોર્ટ તૈયાર છે. Your reports are ready. Your reports are ready. હું હવે સારું અનુભવી રહ્યો છું. I am feeling better. Okay, અથવા તો આ આ રીતે કહી શકો, I am feeling better, I am feeling good, એ રીતના કહી શકો. ચલો, શાળા અને કોલેજમાં બોલાતા sentences. આજે અમારે પરીક્ષા છે. આપણે કીધું આજે અમારે પરીક્ષા છે, તો We have an exam today. મારે પરીક્ષા છે એવું કેવું હોય તો I have an exam. તેને પરીક્ષા છે તો He has an exam. Okay. હું શિક્ષક સાથે વાત કરવા માંગુ છું. I want to talk to the teacher. I want to talk to the teacher. મને નિવેદન લખવું છે. મને નિવેદન લખવું છે તો I need write an application. મારે એનું એપ્લિકેશન લખવું છે. મારી હાજરી લીધી નથી. My attendance is not marked. Not marked એટલે તે આપણે હાજરી પૂરતા હોય ને, એ હાજરી મારી હજી લીધી નથી. એના પછી હું કોઈ કારણે ગેરહાજર હતો. I was absent with reason. I was absent with reason. હું મારું હોમવર્ક ભૂલી ગયો. હું મારું હોમવર્ક હોમવર્ક ને ભૂલી ગયો અથવા એમ ન આવે, હું મારું હોમવર્ક ભૂલી ગયો તો ટાઈપિંગ મિસ્ટેક છે. Okay, I forgot my homework. I forgot my homework. હું નવી કિતાબો લેવા આવ્યો છું તો I came to collect new books. I came to collect new books. મારા માર્ક્સ ઓછા છે. My marks are low. My marks are low. મારો પહેલો નંબર આવ્યો. I stood first. I stood second. I stood third. જ્યારે જેટલામાં નંબર આવ્યો એટલાનો. અભ્યાસ પર ધ્યાન આપો. Focus on your study. Focus on your study. એના પછી સાહેબ, Vijay Nakiya Guru Of Gujju નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને હજી સુધી તમે આપણો કોર્સ પરચેસ નથી કર્યો અંગ્રેજી શીખવા માટે, તો બેસ્ટમાં બેસ્ટ કોર્સ છે, પરચેસ કરી લેજો સાહેબ, કારણ કે બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી અહીંયા શીખડાવવામાં આવશે. તો ખાસ દર શુક્રવારે એક લાઈવ લેક્ચર પણ આપવામાં આવે છે, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગના લેક્ચર. વધારે ઇન્ફોર્મેશન માટે તમને નંબર આપ્યો છે, એમાં કોલ કરી શકો છો અને માહિતી મેળવી શકો છો. બાકી તમને એપ્લિકેશનનું નામ પણ આપ્યું છે. ચલો, હવે હોટેલ ઓર રેસ્ટોરન્ટમાં જાઓ તો ત્યારે બોલાતા વાક્યો. મેન્યુ કાર્ડ આપો ને પ્લીઝ. મેન્યુ આપો ને. Please give me the menu, please. Menu નો કે મેન્યુ. ઓકે, મેન્યુ. તમારા પાસે શું વિશેષ છે? અહીંયા ખાસ શું છે? તમે શું સારું બનાવો છો? What's your special dish? What's your special dish? મને સ્પાઇસી ખાવું નથી. I don't want spicy food. I don't want spicy food. Non-veg છે કે શાકાહારી? Is this veg or non veg? Is this veg or non veg? શું આ ટેબલ ફ્રી છે? Is this is this table available? Is this is this table available? શું આ ફ્રી છે તો અમે બેસીએ. એના પછી ઓર્ડર લેવા માટે કોઈ આવશે કે અમે અહીંથી વયા જઈ? Will someone take the order? Will someone take the order? Bill લાવો. Bring the bill, please. Bring the bill, please. ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ છે. The food is very tasty. The food is very tasty. શું તમે ઘરે પહોંચાડો છો? Do you deliver at home? આ ઘરે પહોંચાડો છો? Do you deliver at home? હું ફરીથી આવીશ. I'll visit again. I'll visit again. એના પછી હવે પોલીસ સ્ટેશનમાં બોલાતા sentences. હું ફરિયાદ કરવા આવ્યો છું પોલીસ સ્ટેશનમાં જઈને તો I have I have અથવા I come to file a complaint. ફરિયાદ કરવી એટલે ફાઇલ અ કમ્પ્લેન થશે.
મારો મોબાઈલ ગુમ થઈ ગયો છે. My phone is lost. My phone is lost. મને પોલીસ હેલ્પ જોઈતી હતી. મારે સોરી મારે પોલીસ હેલ્પ જોઈએ છે. I need police help. એના પછી અહીંયા ચોરી થઈ છે. There was a theft here. There was a theft here. તમારું નામ અને સરનામું આપો. તમારું નામ અને સરનામું આપો. Give your name and address. Give your name and address. શું કોઈ સાક્ષી છે? Is there any witness? Witness એટલે સાક્ષી, બરોબર છે? તમારું આધાર કાર્ડ બતાવો, તો કે Show your Aadhaar card, please. Show your Aadhaar card. મને તપાસ કરી રહ્યા અમે તપાસ કરી રહ્યા છે. પોલીસમેન એમ કે અમે તપાસ કરી રહ્યા, તો We are investigating. શું થશે? We are investigating. Investigate એટલે શું થાય? ઇન્વેસ્ટિગેશન એટલે તમને ખબર જ છે, અ, તપાસ કરવી. ફરિયાદ નોંધાઈ ગઈ છે. The complaint is registered. શું થશે? રજિસ્ટર્ડ. તમારા સહકાર બદલ આભાર. Thank you for your cooperation. બરોબર છે? આ જ રીતે અંગ્રેજી બોલવા માટે જો તમારે ઓફલાઈન આવવું છે તો ડિવાઇન એકેડેમીમાં સત્તર નવેમ્બરથી એક નવી જ બેચ એ શરૂ થવા જઈ રહી છે ઓફલાઈન રાજકોટમાં. નંબર તમને આપેલો છે. વીસ જ વિદ્યાર્થીઓને મોકો મળવાનો છે. સમય છે સાંજે સાડા છ થી સાડા સાતનો. તો નંબર અને ડિવાઇન એકેડેમી, જાસલ કોમ્પ્લેક્સ, નાણાવટી ચોક, સ્ટર્લિંગ હોસ્પિટલની સામે બેચ શરૂ થવાની છે. રજિસ્ટ્રેશન ઓપન થઈ ગયું છે, તો તમારું રજિસ્ટ્રેશન કરી દેજો વહેલા તે પહેલાના ધોરણે, અને ફક્ત વીસ વિદ્યાર્થીઓને મોકો મળશે. સાથે સાથે આપણી અ, Vijay Nakiya ફેસબુક તેમજ Vijay Nakiya English Guru Instagram પણ પર ફોલો કરવાનું ભૂલતા નહીં અને Vijay Nakiya અ, તમે સરસ મજાની રીતે વોટ્સઅપ ચેનલ પર જોડાઈ શકો છો, ટેલિગ્રામ તેમજ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. મિત્રો, કેવો લાગ્યો આજનો લેક્ચર? ઓકે, અને હવે પછીનો જે દિવસ છે એ આવતીકાલે જોવાના છે. મસ્ત મજાની રીતે જોડાયેલા રહેજો. એક વખત ચેનલને સબસ્ક્રાઇબ કરી દો હજી સુધી નથી કરી દો, તમારા મિત્રો સુધી શેર કરી દો અને આવા જ વાક્યો રોજે બોલતા રહેજો કોઈ પણ જગ્યાએ જાઓ છો તો, અને એક દિલડું આપતા જ કમેન્ટ સેક્શનમાં. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Bye bye, Tata.